અમારા અધિકારો નહીં માંગી
नहीं किसी से भीख मांगते,
કેમ રોકો છો તે તો કેવ?
शिष्यवृत्ति लेके रहेंगे।
શું છે તમારે? તમે શિષ્યવૃત્તિ આપવાના છો?
मांगते
શિષ્યવૃત્તિ આપવાના છો?
रहेंगे, लेके रहेंगे, नहीं किसी से भीख मांगते, लेके रहेंगे, लेके रहेंगे, नहीं किसी से भीख। कल लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से, लेके रहेंगे, लेके रहेंगे, शिष्यवृत्ति लेके रहेंगे। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी,
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગાંધીનગરના રસ્તા પર ફરી એકવાર નેતા અને વિદ્યાર્થીઓ નીકળ્યા છે. મુદ્દો છે આદિવાસી શિષ્યવૃત્તિનો અને ચૈતર વસાવા અને યુવરાજસિંહ સાથે અનેક વિદ્યાર્થીઓ પણ આવ્યા છે. ચૈતરભાઈ સાથે વાત કરીશું. ચૈતરભાઈ, ફરી એકવાર ગાંધીનગરના રસ્તા પર ચાલી અને નીકળવું કેમ પડ્યું?
આ બેરી અને મૂંગી સરકારને અમે વિધાનસભાના ગૃહમાં પણ એટલી રજૂઆત કરી છે કે ફ્રી શીપ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરો. અમારું આટલું મોટું બજેટ હોવા છતાં આ લોકો ચાલુ નથી કરતા, તો આજે અમે વિધાનસભાનો ઘેરાવો કરવા જઈ રહેલા છે. અમે વિધાનસભાનો ઘેરાવો કરીશું. બધા વિદ્યાર્થી નહીં કિસી સે ભીખ માંગતે,
હક માંગતે, હમારા હક માંગતે.
ચૈતરભાઈ, શિક્ષણ માટે આટલા બધા પૈસા ફાળવવામાં આવે છે, આદિવાસી માટે પણ આટલા પૈસા ફાળવવામાં આવે છે, એ કેમ નથી પહોંચતા?
નહીં કિસી સે ભીખ માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે,
માંગતે
નહીં કિસી સે ભીખ માંગતે.
અમને આપો શિષ્યવૃત્તિ,
શિષ્યવૃત્તિ, શિષ્યવૃત્તિ,
અમને આપો શિષ્યવૃત્તિ,
શિષ્યવૃત્તિ, શિષ્યવૃત્તિ,
અમને આપો શિષ્યવૃત્તિ,
શિષ્યવૃત્તિ, શિષ્યવૃત્તિ.
સાલ લડતે ગૌરવ સે,
હમ લડેંગે ચોરો સે. આ બજેટ આખું એમના તાઇફા માટે વાપરે છે.
સાલ લડતે ગૌરવ સે,
આદિવાસીઓના શિક્ષણમાં એમને રસ નથી. આદિવાસી વિરોધી એમની માનસિકતા આજે છે.
હમ હમારા હક માંગતે,
શું થયું?
હમ હમારા હક માંગતે,
જવા દો ને, શું થયું ભાઈ? ના ના ના, તમે આપવાના છો શિષ્યવૃત્તિ?
હમ હમારા હક માંગતે,
તમે શિષ્યવૃત્તિ આપવાના છો? ના, તો પછી કેમ તમે અટકાવો છો?
હમ હમારા હક માંગતે,
શું છે ભાઈ? અમારા અમારો અવાજ નહીં કરી શકે?
હમ હમારા હક માંગતે,
અમારા અધિકારો નહીં માંગી શકે?
न बटेंगे, न कटेंगे, शिष्यवृत्ति लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे।
કેમ રોકો છો તે તો કેવ?
लेके रहेंगे, लेके रहेंगे, शिष्यवृत्ति
અમારો અધિકાર. અરે પણ હું છે તમારે, તમે શિષ્યવૃત્તિ આપવાના છો?
भीख मांगते, नहीं किसी से भीख मांगते। जीतेंगे, जीतेंगे, जीतेंगे। लेके रहेंगे, लेके रहेंगे, नहीं किसी से भीख मांगते। लेके रहेंगे, लेके रहेंगे, नहीं किसी से भीख मांगते। लेके रहेंगे, लेके रहेंगे, शिष्यवृत्ति लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, शिष्यवृत्ति लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, शिष्यवृत्ति लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, शिष्यवृत्ति लेके रहेंगे। हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते।
ચાલુ કરો, ચાલુ કરો,
शिष्यवृत्ति चालू करो,
ચાલુ કરો, ચાલુ કરો,
शिष्यवृत्ति चालू करो,
ચાલુ કરો, ચાલુ કરો,
શિષ્યવૃત્તિ ચાલુ કરો।
આવું નહીં કરો તમે।
हम हमारा हक मांगते, हम हमारा हक मांगते, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे,
शिष्यवृत्ति लेके रहेंगे।
कल लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। कल लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
कल लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
लेके रहेंगे, लेके रहेंगे,
शिष्यवृत्ति लेके रहेंगे,
लेके रहेंगे, लेके रहेंगे,
शिष्यवृत्ति लेके रहेंगे।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
ચૈતરભાઈ, વિધાનસભાનો ઘેરાવો કરવા આવ્યા, પોલીસ સાથે બબાલ થઈ ગઈ, શું થયું?
પોલીસ પોલીસના વિદ્યાર્થીઓ પણ ભણતા હશે, એવી જ રીતના અમારા વિદ્યાર્થીઓ ભણે છે, એમની શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ છે એટલે પોલીસને ગંભીરતા નથી. પણ સાહીઠ હજાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય છે. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ અને જે આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરીને શિષ્યવૃત્તિ બંધ થાય છે, અમે ચલાવવાના નથી. અમારું પાંચ હજાર એકસો ને વીસ કરોડનું બજેટ છે.
શિક્ષણનું ઓગણસાઠ હજાર બજેટ, ઓગણસાઠ હજાર કરોડ બજેટ છે, તો શિષ્યવૃત્તિ કેમ બંધ કરી દેવામાં આવી છે? ત્યારે આજે અમે વિદ્યાર્થીઓ સાથે વિધાનસભાના ઘેરાવા માટે આવ્યા છે.
જો નહીં તમારી માંગ સ્વીકારવામાં આવે, કારણ કે પહેલા પણ આની પહેલા તમે રસ્તા પર આવ્યા હતા, તમે આ મુદ્દા પર વિધાનસભામાં પણ બોલ્યા છે, પણ જવાબ નથી મળ્યા.
અમે વિધાનસભામાં પણ ઉગ્ર રજૂઆત કરી છે, પણ આ સરકારના મંત્રી અને સરકારના પેટનું પાણી નથી હલતું, એમની આદિવાસી ભણે એ પોસાતું નથી. એટલા માટે જ આજે અમારે ત્યાં શાળા નથી, શિક્ષકો નથી અને જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે છે એમના માટે શિષ્યવૃત્તિ પણ અમણે બંધ કરી દીધી છે. એટલા માટે કહીએ છીએ કે સરકાર સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે, વિચારે અને ન્યાય આપે એવી અમારી માંગણી છે. આજે અમે વિધાનસભાનો ઘેરાવો કરવા આવી રહ્યા આવી આવેલા છે. આવનારા દિવસોમાં પણ જો સરકાર નિર્ણય ન લે, આનાથી મોટું હજારો વિદ્યાર્થીઓ સાથે અહીંયા અમે આંદોલન કરીશું.